આ તો તમે તમારી દીકરીને સાસરે વળાવો છો ત્યારે શું સલાહ આપો છો? ઘણીમાંથી એક સલાહ કે બેટા કંઈ પણ પ્રશ્ન હોય તો ફોન કરી દેજે, અમે બે કલાક જ દૂર છીએ, આવી જશું. બોલો છો કે નહીં? હા કે ના? બોલો, યસ ઓર નો? કેમ જોરથી બોલતા નથી જવાબમાં? આ ખોટી સલાહ છે. પ્રમુખ સ્વામી મહારાજ પાસે એક હરિભક્ત પ્રભુદાસભાઈ વિદ્યાનગરમાં એમની બંને દીકરીઓની કંકોત્રી લઈને આવ્યા. સાંભળજો, હા. આ તમારા સુખી પરિવાર માટેની જડીબુટ્ટીઓ છે. કોની પાસેથી? પ્રમુખ સ્વામી મહારાજ જેમણે સાડા ત્રણ લાખ ઘરોમાં પધરામણી કરી છે, એ પરિવારના પ્રશ્નો સમજ્યા છે અને સુઝાવ આપ્યા છે. સાડા સાત લાખ આવા પત્રોના જેમણે જવાબ લખ્યા છે. ચાર મિલિયન એટલે ચાલીસ લાખ લોકોને વ્યક્તિગત મળીને પ્રશ્નો સાંભળીને ઉત્તર આપ્યો છે. અને આજે તમને હું ચેલેન્જ અને ગેરંટી સાથે કહું કે તમને સમાજમાં એક પણ એવી વ્યક્તિ નહીં મળે જે એમ કહે કે મેં મારા પ્રશ્ન પ્રમુખ સ્વામી મહારાજ પાસે રજૂ કરેલા, પત્ર દ્વારા, ફોન દ્વારા, મુલાકાત દ્વારા અથવા મારા ઘરે આવેલા ત્યારે એમણે મને આ સુઝાવ આપ્યો અને એ સુઝાવ પ્રમાણે હું ચાલ્યો અને હું દુઃખી છું, એવો એક વ્યક્તિ તમને નહીં મળે. એમનો અનુભવ હું તમને શેર કરું છું. પ્રભુદાસભાઈએ બંને કંકોત્રી પ્રમુખ સ્વામી મહારાજને હાથમાં આપી કે મારી બંને દીકરીઓને એક માંડવે લગ્ન લીધા છે, આપ આશીર્વાદ આપો કે બંને દીકરી સુખી થાય. પ્રમુખ સ્વામી મહારાજે ભગવાનની મૂર્તિ પાસે બે પુષ્પ ત્યાં લઈને બંને કંકોત્રી ઉપર એક એક પુષ્પ મૂક્યા અને પ્રભુદાસભાઈને આશીર્વાદ આપીને કહ્યું કે અમે પ્રાર્થના કરીએ છીએ તમારી બંને દીકરી સુખી થાય. પછી પ્રમુખ સ્વામી મહારાજે જે વાત કરીને અગત્યની હતી, ખાવા પીવાના બધાના સ્વાદ જુદા જુદા હોય, આપણા ઘર કરતા જુદા હોય, તો ત્યાં એડજસ્ટ થતા શીખે. ત્યાં બોલચાલની રીત પણ જુદી હોય, શબ્દ પ્રયોગ પણ જુદા હોય, તો એ એડજસ્ટ થાય, કારણ કે હવે એનું ઘર છે. તમારે તમારે દીકરીને કહેવાનું બેટા થોડું સહન તો કરવું પડશે, નવા પરિવારમાં જઈએ, છોકરો કઈ નવી જગ્યાએ ઓફિસમાં કામમાં જાય તો કોક વખત અપમાન થાય, કોક વખત કોઈ ટોકે પણ ખરા, તો એ સહન કરી લે. ત્રીજી વાત પ્રમુખ સ્વામી મહારાજે કરેલી કે શરૂઆતમાં જઈને તરત બધા સજેશન ના કરવા માંડે, પહેલા બે વર્ષ બધું જાણવું, જોવું અને પરિવાર સાથે જેલ થવું, એટલે કે આમ એકદમ હળી મળી જવું. અત્યારે છે ને પ્રોબ્લેમ શું છે સમાજનો કે કોન્ફ્લુઅન્સ જનરેશન છે. જૂની પેઢી છે ને જે અત્યારે સાસુ સસરા બને છે એ બધા ઓછું ભણેલા છે, મેટ્રિક છે અથવા તો મેક્સિમમ ગ્રેજ્યુએટ સુધીના છે, અને નવી પેઢી છે ને એ બધા ફાર્માસિસ્ટ છે ને IT છે ને એમબીએ છે. અત્યારે આ જનરેશન પચીસ વર્ષ પછી બે પેઢી સારું ભણેલી હશે. અત્યારે આ કોન્ફ્લુઅન્સ જનરેશન ચાલે છે. એટલે અત્યારે શું હોય, સાસુ બિચારી દસમા ધોરણ પાસ કરીને દીકરી એમબીએ થઈને જાય એટલે પહેલે જ દિવસ સજેશન કરે કે mom actually you see the refrigerator should be in this direction.
જેને એના સાસુને સજેસ્ટ કરે કે આ રેફ્રિજરેટર છે ને આપણા ઘરમાં સેજ જો આમ હોય ને તો સારું. હવે જે દિશામાં પડ્યું છે એ આઠ વર્ષથી પડ્યું છે, ઘરમાં બધાને ફાવી ગયું છે, તું જલ્દી ફવડાવી દે, તું ફેરવીશ તો તું ફરી જઈશ. આ હું પ્રેક્ટિકલ ટીપ બોલું છું, થિયોરોટિકલ વાત નથી કરતો. સુખી રહેવું હોય પરિવારમાં તો આ બધું જ સમજી રાખવું પડશે. પછી પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે એના સાસુ સસરા એને વઢે ત્યારે મૌન રાખે, સામું નહીં બોલવાનું અને હાથ ઊંચો નહીં કરવાનો. જો તમારી દીકરી સાસરે જઈને સાસુ સસરાને વઢતા હોય, ભલે ખોટું વઢતા હોય, એ વખતે સામું બોલે તો her pharmacy goes in dustbin, her I T graduation goes in garbage, her computer engineering goes to waste. કારણ કે ભણી પણ વડીલોની અમાન્ય રાખવી અને સંસ્કાર એ તો તમે એને આપી ના શક્યા અને દર્શાવતી નથી. મેં કહ્યું એમ ખોટું સહન પણ નહીં કરવાનું, પણ એ ઘડીએ એ મોમેન્ટે તો સામું ના જ બોલાય. એટલું તો લેસન તમે અહીંયા લઈને જ જજો. અને હા, બે દિવસ સુધી પ્રેમથી સાસુ સસરા સાથે બેસે ને કે પપ્પા તમે વાત કરતા હતા, મમ્મી વાત કરતા, પણ તમે આમ સમજ્યા છો, પણ વાત આમ હતી, તો એ સાસુ સસરાને પણ એમ થાય કે દીકરી સંસ્કારી છે, ભણેલી છે પણ સંસ્કાર છે એના, એને પણ વધારે પ્રેમ ઉપજે અને બોન્ડિંગ સ્ટ્રોંગ થાય. અને દીકરીને કહેવાનું કે બેટા કંઈક કામ હોય ને તો મહિને દોઢ મહિને બરોબર છે, કંઈ ફોન કરજે, કંઈ સમાચાર આપવા, બાકી રોજ ફોન કરવાની જરૂર નથી. હવે તારું ઘર છે, તું ત્યાં રહે, સુખી રહે, એમાં તા એમાં તારી શોભા છે, એ ઘરની શોભા છે અને અમારી શોભા છે, એવી શીખ આપવાની. આ બધી વાત પ્રમુખ સ્વામી મહારાજે આ પ્રસંગે પેલા ભાઈ હરિભક્ત પ્રભુદાસભાઈને કરી. કેટલી હકીકત અને પ્રેક્ટિકલ છે. અને તમે રોજ સાંજે તમારી દીકરીને ફોન કરો કે બેટા શું હતું, રોજ સાંજે તમે વીસ મિનિટ કોકની જોડે વાત કરો એટલે વાતમાં તથ્ય શું હોય? ભાખરી કરી ખીચડી, એટલે જે કર્યું ખાઈ લે ને. પછી ચર્ચા કરે, તાર સાસુ કેટલા વાગે ઉઠી હતી, તાર સાસુ તને શું કીધું, એ કેટલા કલાક બહાર ગયા હતા, કેટલા વાગે પાછા આવ્યા હતા, તે રસોડામાં આવ્યા હતા કે નહીં? What nonsense. પછી ત્યાં શંકાઓ જાય, ત્યાં પ્રશ્નો ઊભા થાય, ત્યાં ઝઘડા ઊભા થાય. એટલે કહેવાનું કે બેટા કંઈ કામ હોય તો ઠીક છે, અથવા તો રાજી ખુશીથી મહિને બે મહિને ફોન કરશું તો આપણે વાત કરશું, બાકી રોજ ફોન કરવાની જરૂર નથી. હવે તારું ઘર છે, તું ત્યાં રહે સમજીને, એમાં તારી શોભા, એ ઘરની શોભા અને અમારી શોભા છે. આ વાત સાચી છે કે ખોટી છે બોલો? આવી રીતે મારો પરિવાર સુખી પરિવાર થાય, મારો પરિવાર સુખી પરિવાર આવી રીતે થાય. તો આ બધા આપણા સંસ્કારો છે, એ સંસ્કારો એને તમારે આપવાના. બીજી એક વાત સંસ્કાર સંબંધી પતિ પત્ની વચ્ચેની વાત છે. પ્રમુખ સ્વામી મહારાજ એક વાત બહુ જ સરસ કરતા, એક્ઝેક્ટ એમના શબ્દ કોટ કરું છું. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે અગ્નિની સાક્ષીએ ભેગા થયા છીએ તો હવે અગ્નિની સાક્ષીએ છૂટા પડવાનું. કેટલી અદ્ભુત વાત છે, ખબર પડી?
તમે જ્યારે ફેરા ફર્યા ત્યારે અગ્નિની સાક્ષી હતી, હવે છૂટા ક્યારે પડવાનું? સ્મશાનમાં એક જણા જાય ત્યારે, એટલે કે અગ્નિની સાક્ષી જ છૂટા પડવાનું. એટલે થોડું કોમ્પ્રોમાઇઝ કરી લેવાનું. હું જ્યારે આની ઉપર વાત કરું છું ને ત્યારે એક ફોર્મ્યુલા શીખવાડું છું. Out of all my travels, all my reading, all my interaction with people, એક ફોર્મ્યુલા મેં બનાવી છે, T A A C, TAC formula. એ પણ બધા શીખીને જજો. T A A C, TAC formula. T એટલે ટોલરન્સ. પૃથ્વી પર બધાએ નાના મોટા પ્રસંગે સહન કરવું જ પડે, હાથ જોડીને સહન કરી જ લેવાનું. મને આમ કહી ગયા ને, આપણા મન તો એટલા વીક છે ને, ગેધરિંગમાં ભેગા થઈને કોઈક બે જણા બે વાર સામે જોવે ને તોય મનમાં વિચાર, કેમ સામે જોતો હશે, કેમ સામે જોતો હશે? જવાબ આપું, કેમ સામે જોતો હતો? આપું? આંખ છે, જોવે, it's okay. તું કેમ આટલું બધું સિરિયસલી લઈ લે છે? એટલું આપણું ટોલરન્સ લેવલ જતું રહ્યું છે. અને આવું ગેધરિંગ ભેગું થયું હોય ને પછી જો તમે ઘણી વખત તમે પાર્ટી અને રિસેપ્શનમાંથી ઘરે પાછા જાઓ ત્યારે ઘરે પાછું જતી વખતે ગાડીમાં શું ચર્ચા થાય છે? પેલું બરોબર નહોતું ને, પેલા એમને આ પહેર્યું તું ના પહેરવું જોઈએ ને, આ સમોસા સાથે આ ચટણી તો ચાલે જ નહીં ને, પેલા મારે બાજુમાં આવીને બેઠા તો પણ મારી સામે જોયું નહીં, મેં વળી એને સ્માઇલ આપીને કેમ છો ને નમસ્તે કર્યું તો બરોબર મારી સામે જોયું નહીં ને. આમ યજમાન આપણને બોલાયા હતા પણ આમ સામે મળ્યા, આમ જોયું ખરું પણ આમ બરોબર ના, અલગ ઓમ વોટ નોનસેન્સ. આ બધી હું સાચી વાત કરું છું. તમારી ગાડીમાં અમે બગ મૂક્યો છે, બધું રેકોર્ડ થાય છે. I am just joking, okay? What I mean to say is, તમને કોઈ યજમાને એમના દીકરી દીકરીના લગ્નમાં કે રિસેપ્શનમાં કે કોઈ પ્રસંગે પ્રેમથી ઘરે બોલાવ્યા છે, તમારે ત્યાં જઈને પ્રેમ વરસાવવાનો છે, પ્રેમ સ્વીકારવાનો છે, કંઈ નવા જે લગ્ન થયા એને આશીર્વાદ આપવાના છે, ભેટ મૂકી હોય તો એ મૂકવાની છે, પુષ્પ એટલે બુકે આપવાનો છે, અને એને જે પ્રેમથી બનાવી એ તમારે જમવાનું છે. એમાંથી બે આઈટમ અનુકૂળ ના આવી તો નહીં જમવાનું. Why are you discussing that? એનો પ્રેમ ને નિસ્વાર્થ ભાવે તમને બોલાવ્યા છે, એના વિશે તમે ગાડીમાં પાછા જતી વખતે ટીકા કરો છો? માણસાઈમાંથી તમે ગયા કહેવાઓ. તમારા પરિવારજનોને ગાડીમાં સંસ્કાર પડે છે અને પછી પરિવાર ક્યાંથી સુખી થાય? ચર્ચા એ જ કરવાની કે કેટલા પ્રેમથી આપણને એમને આમંત્રણ આપ્યું, આપણને મળ્યા, હા, અને આપણને પ્રેમથી ભોજન, અને હું ભોજન લેતો ત્યારે એકવાર પાછા આવીને મને મળી ગયા, બધું બરોબર છે ને, ઇનફ. એને બિચારાને એ દિવસે પાંચસો જણાને મળવાનું હોય છે, એકવાર તારા ખભા ઉપર હાથ મૂકીને કેમ છો કહી દીધું, ઇનફ. આમ બરોબર ના મળે. હવે બરોબરમાં તને કેવી રીતે સંતોષ આપો? બરોબરમાં તને સંતોષ કેટલો આપો? તને ખભે બેહાડીને જમાડે તો છે. આ બધા આપણા સંસ્કારો છે. સાહજિકતા રાખવી જીવનમાં, સાહજિકતા અને સરળતા રાખવી, મોટું મન રાખવું. પ્રસંગે ટાણે મોટું મન રાખીએ તો આપણને આનંદ, એને આનંદ. અને ઘરે જઈને ફર્સ્ટ ક્લાસ મેસેજ મૂકે, બહુ આનંદ આવ્યો, અભિનંદન, સરસ પ્રસંગ થયો, અને તમારા દીકરાને તમારા દીકરાને વહુ માટે અમે પ્રાર્થના કરી છે બંને સુખી થાય. કેટલા સરસ સંબંધો ગોઠવાય.
એટલે આ બધા આપણા સંસ્કારો છે. એટલે પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે આ રીતે પતિ પત્ની વચ્ચે ઘર્ષણ ઊભું થાય ત્યારે આ બધા સંસ્કારો કામ લાગે છે. યાદ રાખજો, હો, ઘર્ષણ ઊભું થાય ત્યારે સંપત્તિ કામમાં નથી આવતી. Yes or no? બંને પરિવારના ગમે તેટલા સામાજિક સ્ટેટસ હોય, નથી કામમાં આવતા. હા કે ના? એ વખતે એક જ વસ્તુ કામ લાગશે એ પતિ પત્નીને જોડે રાખવામાં, બંનેના સંસ્કારો. સંસ્કાર અને સંસ્કાર સિવાય કાંઈ નહીં. Am I right or wrong? Just raise your hands if you say yes. તે સંસ્કાર આપણે નાનપણથી આપવાના છે. અને આજે બધા દસ હજાર ડિવોર્સ થાય છે ને, એમાંથી તમને ખબર છે પાંચ ટકા ડિવોર્સ તો સાઠ થી ઉપરના વર્ષની ઉંમર હોય ને એના થાય છે. હવે તારે સાઠ વર્ષે શું વાંધો આવી ગયો? પચીસ વર્ષની ઉંમર તારા લગ્ન થાય ને તે પાંત્રીસ કાઢ્યા, દસ પંદર કાઢવાના છે, અમે પંચોતેર એક વિકેટ પડવાની છે. ચલાવી લે, ના ચાલતું હોય તો ખેંચી કાઢ, પૂરું કર. ત્યાં ફેમિલી કોર્ટ બાંદ્રા મુંબઈમાં એ લોકો એનાલાઇઝ કર્યું કે સાઠ વર્ષથી ઉપરની વ્યક્તિઓ કેમ ડિવોર્સ માટે રજીસ્ટર કરે છે, એના કારણો મુખ્ય શું છે? એવા બોગસ અને ક્ષુલ્લક કારણો હતા. એક કારણ એવું હતું, the speed of fan and temperature of A C in bedroom. હવે આ કારણ હતું, હા, લખેલું હતું કે એટલે અમારે ડિવોર્સ લેવા છે. હવે એકને ત્રણ ઉપર પંખો ફાવતો અને એકને એક ઉપર ફાવતો હોય તો બંને પ્રેક્ટિસ કરીને બે ઉપર આવી જવાનું હોય. બપોરે આમ નવરા બેઠા બેઠા પ્રેક્ટિસ કરવાની બે ની, અને ના થાય તો એક રજાઈ વધારે ઉઠી લેવાની, એનથી ના પતે તો એક જણા ખાટલા નીચે જતું રહેવાય, પણ ઘરની બહાર જવાય નહીં. બીજું કારણ ખબર છે for divorces among couples above the age of sixty? બીજું કારણ, suddenly my spouse has lost the sense of dressing. કે મારા જીવન સાથીના આમ ડ્રેસિંગની સેન્સ હતી, એટલે સાઠ વર્ષે ડ્રેસિંગની સેન્સ રહેવા દે, ભેગું રહે છે એ જ મોટી વસ્તુ છે. સાઠ વર્ષે ડ્રેસિંગ સેન્સ જોવાની હોય, જબ્બો લેંગો પહેરે એમાં બધું આવી ગયું કે નહીં? આવા ક્ષુલ્લક કારણો બોલો. એટલે પ્રમુખ સ્વામી મહારાજે વાત કરી કે આપણા સંસ્કાર છે, અગ્નિની સાક્ષીએ ભેગા થયા તો હવે અગ્નિની સાક્ષીએ જ છૂટા પડવાનું, આ કમિટમેન્ટ રાખવાનું. એની માટે તમારે ટોલરન્સ, એક્સેપ્ટન્સ અને સંપૂર્ણ સ્વીકાર લેવાનો. લગ્ન કર્યા પછી ત્રણ વર્ષ પછી કેવું ને કે હાય હાય મને ખબર જ નહોતી તમે આવા છો, લે તો તને કોણે બાવડું પકડીને ચોરીને બેસાડેલો? અને આપણી ગુજરાતી ભાષામાં બે ત્રણ શબ્દો બહુ ભયંકર છે. પહેલો શબ્દ કયો ભયંકર? હાય હાય.
બીજો શબ્દ ખબર છે કયો ભયંકર? લે. આ બધા શબ્દો બહુ ભયંકર છે આપણા ગુજરાતી ભાષામાં, હાય હાય ને લે ને. તો માણસ પ્રકૃતિ એનો સ્વભાવ કઈ બધું કઈ તમને બે ચાર મિટિંગમાં બે ચાર વાર્તાલાપ છ મહિનાના વાર્તાલાપમાં થોડી ખબર પડે. એટલે it is a sixty forty ratio. Made for each other couple હોય ને એમાં સિક્સટી પર્સન્ટ એકબીજાને બધું અનુકૂળ હોય, ચાલીસ ટકા તો ટોલરન્સ, એક્સેપ્ટન્સ, એપોલોજીસ અને કોમ્પ્રોમાઇઝ ઉપર આવવું જ પડે. હા કે ના? આવવું જ પડે. કોમ્પ્રોમાઇઝ કરી લેવાનું અને ટોલરેટ કરી લેવાનું, જતું કરવાનું, મોટું મન રાખવાનું, તો જ ચાલે. કેવું છે? એટલા ધોળા વાળ વાળા બેઠા છે એને પૂછું છું, કેવું આ વાત બરોબર ચાલી ગયું કે નહીં? ચાલીસ વર્ષ તો બધા હા પાડે છે, ધોળા વાળ વાળા આગળ બેઠા વડીલો, એની પરથી પાછળ વાળા સમજી જવાનું. ટોલરન્સ અને કોમ્પ્રોમાઇઝ. તમે કોક દિવસ સાંજે ઘરે આવો જોબ પરથી અને તમારા પત્ની કે જો સરપ્રાઈઝ, અમે નવા કર્ટેન્સ કર્યા, અને તમે કર્ટેન્સને જુઓ કે નવા બધા ઇન્ટિરિયર્સ થઈ ગયા, અને કલર કદાચ તમને ઓછો ગમતો હોય તો પણ તમારે જવાબ શું આપવાનો? સરસ. પછી બીજું બરાબરથી બોલો, શબ્દ બોલો, સરસ. પછી ગમ્યું, સરસ. બીજું એક્સિલન્ટ, વેરી ગુડ. પછી બોલો બ્યુટીફુલ, વન્ડરફુલ, એક્સિલન્ટ, શું તારું સિલેક્શન છે યાર, અદ્ભુત. આને કહેવાય એક્સેપ્ટન્સ અને કોમ્પ્રોમાઇઝ. એનું ફળ શું? રોજ રાત્રે આઠ વાગે ગરમ ખીચડી ટાઈમે મળી જાય. આ તો હસતા હસતા વાત કરું છું, I am just joking, I am just joking. What I mean to say is ચલાવવાનું. હવે તારે કઈ સવારે આઠ વાગે જોબ પર જાય છે, સાંજે છ વાગે આવે, તારે એ પડદાની સામે જોઈને જિંદગી કાઢવાની નથી, કાઢવાની છે? તો તારા પત્નીને જે કલર બન્યો ભલે કલરનું સિલેક્શન કરે ને, પાછું ત્રણ વર્ષ પછી નવો કલર બનશે, બદલવાની જ છે. તારે ક્યાં પડદા સામે બેસીને જિંદગી કાઢવી છે? તને આ પડદો સેજ ટોન લાઇટ હોત ને બોલીશ જ નહીં, સેજ ટોન લાઇટ હોત ને તારું સેજ બધું નીકળી જશે. આ તો હસતા હસતા બે ઘડી આપણે વાત એક દ્રષ્ટાંત આ પડદાની કરી, પણ મારે કહેવાનો પ્રિન્સિપલ શું છે, સિદ્ધાંત? Tolerate, accept and compromise. Simple. Tolerate, accept and compromise. તમારા બધાના આપણા જીવનમાં સાઠ થી સિત્તેર ટકા તો બધું સારું જ ચાલે છે, હા કે ના? હવે વીસ ત્રીસ ટકામાં આપણે કોમ્પ્રોમાઇઝ અને ટોલરન્સ ના શીખીએ તો માણસાઈ ક્યાં રહી? આપણું ભણતર ક્યાં ગયું? સારા પરિવારોમાં આપણે જન્મ્યા ને ઉછર્યા એ સંસ્કાર ક્યાં ગયા? આવા આધ્યાત્મિક સ્થાનોમાં આપણે આવીએ રોજ, દ-, એટલે અઠવાડિયે કે મહિને કે રોજ ગમે ત્યારે દર્શન કરતા આરતી કરતા હોય, એ આધ્યાત્મિક સંસ્કાર ક્યાં ગયા? કે જો તું દસ પંદર પચીસ ટકા પણ જીવનમાં કોમ્પ્રોમાઇઝ ઉપર ના આવી શકતો હોય તો. Am I right or wrong?
અને ધાર્યું કોઈનું થતું જ નથી હંડ્રેડ પર્સન્ટ. તો આ બધા આપણા સંસ્કારો છે. અને છેલ્લી વાત છે પારિવારિક સુખ માટે શ્રદ્ધા, એટલે કે ભગવાનમાં શ્રદ્ધા. ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ હંમેશા દ્રઢ રાખવા. પ્રમુખ સ્વામી મહારાજ એક વાત બહુ જ સરસ કરતા, એ પોતે કહેતા, એક્ઝેક્ટ શબ્દો બોલું છું, કે જીવનમાં શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા.